રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોકમાં. જો અત્યારે ટાઈમ થયો છે આઠ જેવું. મસ્ત મજાના જો સૂરજ દાદા ઉગી ગયા છે. સવાર સવારનો કંઈક નજારો આવો છે. આજે આપણે જવાનું છે ગામમાં. જે આપણે ઓલા મારા કાકા ઓફ થઈ ગયા ને એનું આજ ટાણું છે, એટલે ગામમાં જવાનું છે. હવે અહીંયાથી પછી હાન આવી ત્યારે બ્લોગ બનાવશું. તો અત્યારમાં જરાક બનાવી નાખી. રસ્તામાં જો ટાઈમ મળશે તો રસ્તામાં બનાવતા જઈશું, નકર પછી આવીને બનાવશું. એટલે અત્યારમાં કીધું ગામમાં જઈ, અહીંયા બે ત્રણ વાગે વળી નવરા થઈ જાઉં. હાલો, બ્લોકમાં બન્યા રહેજો. આપણે જો અત્યારે આવી ગયા છીએ ગામમાં ઘરે. અમારા બંસીબેન હજી જો ઉતા હે. ઉઠે, સાડા નવ થયા. નવ તો હે ટાઈટ વાય હે, એને ટાઈટ વાય હેઠે પડી હે.
जब भी बात होगी तुम्हारी, तुम्हें याद करेंगे हम। वो मुस्कुराता चेहरा, वो खुशनुमा आदतें बार बार याद आएंगी। तुम तो नहीं आओगे लौट कर कभी, पर तुम्हारा एहसास।
જો અત્યારે ટાઈમ થયો છે પાંચ જેવું અને આપણે ગામમાંથી ચારક વાગે આવતા રહ્યા હતા. આવીને આપણે ભેહુંને નીણ વાઢીને નાખી, પાણી પાવાનું હતું એટલે પાણી પાયું. અત્યારે આ બાજુ આવ્યા છે જીરામાં આંટો મારવા. અને અત્યારનું કંઈક વાતાવરણ હાવ આમ વરસાદી, કેમ વરસાદ આવવાનો હોય એવું થઈ ગયું. જો ફરતી બાજુ વાદળા થઈ ગયા, કમ ઘોર જેવું.
સવારમાં ઝાકર કેવા આવે એવું થઈ ગયું, આમ ઝાકર કેમ આવી હોય. આપણે ગામમાં કાંઈ બ્લોક બનાવ્યો નતો, અત્યારે થોડોક બનાવી નાખી. અમારા ટોમીભાઈ આયરે ને આયરે હોય. આવું કંઈક જીરું થઈ ગયું છે. હજી આપણે ભેહું દોઈને પાછું જવાનું છે ગામમાં. આજે છેલ્લો દિવસ છે એટલે આજે સાંજે ભજન છે, એટલે કીધું સાંજે જઈ આવી ઘડીક. પછી ભજન બારક વાગે પૂરા થઈ જાય એટલે પછી રાતો રાત વી આવશું વાડીએ આપણે, કેમ કે સવારમાં પછી નો મેર પડે. સવારે અહીંયા ભેહું દોવાની હોય એટલે રાતે જવું પડે. સવારે પછી ઉઠવામાં થોડુંક કેવરાવે. અમુક તો જો અમુક પારિયામાં પીરું પડવા માંડ્યું, કેમ પાકી ગયો હોય. જો આવું કંઈક થયું છે. આ પેલા માળનું કંઈક વરિયાળી થઈ જઈ છે, હજી કંઈક આવી છે. હંધ ઉપલી તો હવે ન પાકે આ રહી, આ કાચું વરી જાય છે. વાયલ બાજુનું કંઈક આવું છે જીરું. દી તો હજી જો ઘણો છે, પણ વાદળા થઈ ગયા ને વાદળામાં દેખાતો ના, અત્યારે જરાક દેખાણો. આપણે એમાં દાંતી હાઈકી તે દી એક ફારું ખોવી ગયું, પણ મળ્યું નહીં. મેં આમાં દાંતીનું ફારું ખોવી ગયું હતું, રોટાવેટર હાંક્યું તો એ સાંઈ ન જડ્યું, ક્યાં પડી ગયું કે નક્કી ન થયું. હવે બાજરો વાવી ત્યારે કદાચ પારે બારે ચડે ને તો ચડી જાય.
તો હાલો બ્લોકમાં બન્યા રહેજો. જો અત્યારે ટાઈમ થયો છે છ જેવું, આપણે ભેહુંને નીણ વાટી નાખી હતી, જો ખાઈ લીધી છે. એટલે હવે વહેલા હાર ભેહું દોઈ લઈ, પછી ભેહું દોઈને આપણે જવાનું છે અત્યારે ગામમાં. એટલે તો કીધું વહેલા હાર અહીંથી નીકળી જાય. ને આપણે આજનો બ્લોક એ આપણે અહીંયા પૂરો કરી, મળી પાછી કાલ નવા બ્લોકમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.